ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે: 1. કયા દેશમાં વધી રહેલી સ્થૂળતાને ગેરકાયદેસર ગણવામાં આવે છે? તમારા વિકલ્પો છે: એ ભારતમાં, બી કોરિયામાં, સી રશિયામાં, ડી જાપાનમાં. તમારો સાચો જવાબ છે ડી જાપાનમાં. તમારો આગળનો પ્રશ્ન છે: 2. કયો દેશ સાપનો દેશ કહેવાય છે? તમારા વિકલ્પો છે: એ Africa, B New Zealand, C Brazil, D ચીન. તમારો સાચો જવાબ છે બી ન્યૂઝીલેન્ડ. તમારો આગળનો પ્રશ્ન છે: 3. કયા દેશમાં ભગવા રંગ પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? તમારા વિકલ્પો છે: એ Afghanistan, B Pakistan, C Syria, D Japan. તમારો સાચો જવાબ છે બી પાકિસ્તાન. તમારો આગળનો પ્રશ્ન છે: 4. કોકા કોલા કયા દેશની કંપની છે? તમારા વિકલ્પો છે: એ Bharat, B Japan, C America, D Australia. તમારો સાચો જવાબ છે સી અમેરિકા. તમારો આગળનો પ્રશ્ન છે: 5. સિંહ પહેલા કયા પ્રાણીને જંગલનો રાજા કહેવામાં આવતું હતું? તમારા વિકલ્પો છે: એ ગાય, બી હાથી, સી શિયાળ, ડી વાઘ. તમારો સાચો જવાબ છે બી હાથી. તમારો આગળનો પ્રશ્ન છે: 6. બાળકોમાં દૂધના દાંતની સંખ્યા કેટલી હોય છે? તમારા વિકલ્પો છે: એ 15, બી 10, સી 20, ડી 25. તમારો સાચો જવાબ છે સી 20. તમારો આગળનો પ્રશ્ન છે: 7. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? તમારા વિકલ્પો છે: એ હાથી, બી સિંહ, સી ભેંસ, ડી કાંગારૂ. તમારો સાચો જવાબ છે બી સિંહ. તમારો આગળનો પ્રશ્ન છે: 8. રેફ્રિજરેટરનું પાણી પીવાથી કયો રોગ થાય છે? તમારા વિકલ્પો છે: એ કબજિયાતનો, બી સુગરનો, સી પથરીનો, ડી પાઇલ્સનો.
તમારો સાચો જવાબ છે એ કબજિયાત. તમારો આગળનો પ્રશ્ન છે 9. હાથીનું બાળક તેની માતાનું દૂધ કેટલા વર્ષ સુધી પીવે છે? તમારા વિકલ્પો છે એ 1 વર્ષ, બી 6 વર્ષ, સી 3 વર્ષ, ડી 5 વર્ષ. તમારો સાચો જવાબ છે ડી 5 વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે 10. સૌરમંડળનો કયો ગ્રહ વાદળી ગ્રહ તરીકે ઓળખાય છે? તમારા વિકલ્પો છે એ પૃથ્વી, બી શનિ, સી મંગળ, ડી બુધ. તમારો સાચો જવાબ છે એ પૃથ્વી.